રાજકોટ જિલ્લામાં હીટવેવની આગાહીને લઈને કલેક્ટરે પરિપત્ર જાહેર કર્યો છે. જનસેવા કેન્દ્રના કામકાજના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. ભારે તાપમાનને લઈને જિલ્લા કલેક્ટરે જનસેવા કેન્દ્રનો સમય સવારે 10:30ની જગ્યાએ સવારે 9 વાગ્યાનો રાખ્યો છે. જનસેવા કેન્દ્રમાં સવારે 9થી બપોરે 1 વાગ્યા સુધી અને બપોરે 4થી 6 વાગ્યા સુધી જનસેવા કેન્દ્ર શરૂ રાખવાનો આદેશ કર્યો છે. અગાઉ જનસેવા કેન્દ્રમાં કામકાજ માટેનો સમય સવારે 10:30થી સાંજના 6 વાગ્યા સુધીનો હતો, પરંતુ ગુજરાતભરમાં હીટવેવની આગાહીને લઈને રાજકોટ જિલ્લા કલેક્ટરે જનસેવા કેન્દ્રના કામકાજના સમયમાં ફેરફાર કર્યો છે અને પરિપત્ર જાહેર કર્યો છે. વિમલ સોંદરવા સાથે bureau report, today Gujarati news.